નમસ્કાર. શ્રી પ્રેમાનંદજી મહારાજના સત્સંગની ઊંડી વાતોમાં આપનું સ્વાગત છે.
નમસ્કાર.
આજે આપણે ગુજરાતી ટીવી ડોટ કોમ પર સેવક માધવ જસાપરા દ્વારા પ્રસ્તુત અ તારીખ એકવીસ શૂન્ય આઠ બે હજાર પચીસના એકાંતિક વાર્તાલાપનો જે સાર છે એના આધારે થોડી વાત કરીશું.
હા, ખાસ કરીને પ્રારબ્ધ, માયા અને ભક્તિ જેવા આમ ગહન વિષયો પર.
બરાબર. આપણો હેતુ એ જ છે કે આ જે જ્ઞાન છે એમાંથી મુખ્ય સમજણ આપણે તારવીએ, જે આપણા ગુજરાતી પ્રેમી શ્રોતાઓ માટે ઉપયોગી થાય.
ચોક્કસ, કારણ કે મહારાજજીની શૈલી જેવી છે, ખબર, ગહન વાત પણ એકદમ સરળ ઉદાહરણોથી સમજાવે.
હા, એ જ. જીવનના મોટા પ્રશ્નો પણ જવાબ જાણે એકદમ વ્યવહારુ. તો ચાલો શરૂ કરીએ.
હા, જરૂર.
પહેલો જ મુદ્દો લઈએ, પ્રારબ્ધનો. આ એક સવાલ બધાને મૂંઝવતો હોય છે કે શું પ્રારબ્ધ અટલ છે? શું એને બદલી ન શકાય? મહારાજજીએ એમના પોતાના સ્વાસ્થ્યનું ઉદાહરણ આપ્યું ને?
હા, આપ્યું. એમણે અમોઘ પ્રારબ્ધ શબ્દ વાપર્યો. અમોઘ એટલે જે નિષ્ફળ ન જાય, જે ભોગવવું જ પડે.
હમ
એમણે સ્પષ્ટ કહ્યું કે અમુક પ્રારબ્ધ, જેમ કે એમનો આ કિડનીનો રોગ, એ અમોઘ છે, એ ભોગવીએ જ છૂટકો.
પણ એમાં પેલું વશિષ્ઠજીનું ઉદાહરણ પણ આપ્યું હતું ને?
હા, બહુ સરસ વાત કરી. વશિષ્ઠજીએ કહ્યું કે અમુક પ્રારબ્ધ એવા હોય જેનો ઉકેલ બીજાના હાથમાં હોય અને પેલી વ્યક્તિએ ઉકેલ ન લાવે એટલે તમારે ભોગવવું પડે.
ઓ, એટલે આ રીતે પણ હોય.
હા, એટલે મહારાજજી કહે છે કે આ શરીરનું પ્રારબ્ધ છે, ભોગવાઈ રહ્યું છે, પણ હા, ભક્તોનો જે સદ્ભાવ છે, ભગવાનનું ચિંતન છે, એનાથી પેલી પીડાની અનુભૂતિ ઓછી થાય છે.
પણ અહીં એક મોટો પ્રશ્ન થાય. જો પ્રારબ્ધ ભોગવવું જ પડે તો પછી આ નામ જપ, ભજન, કીર્તન એ બધાનો શું અર્થ? એનો કોઈ પ્રભાવ નહીં?
ના ના, એવું નથી. પ્રભાવ તો પડે જ, પણ મહારાજજીએ બહુ સ્પષ્ટ કર્યું કે બે વાત પર આધાર રાખે. એક તો ભજનની માત્રા કેટલી છે અને બીજું તમારો સંકલ્પ શું છે.
ભજનની માત્રા અને સંકલ્પ, જરા સમજાવશો?
હા, એમણે પેલી ઉપમા આપી, યાદ છે? કે માનો તમારું પ્રારબ્ધ એક કિલો વજનનું દુઃખ લાવવાનું છે, પણ તમારું ભજન ખાલી પાંચ ગ્રામનું હોય તો એની અસર ક્યાંથી દેખાય?
બરાબર.
પણ જો તમારું ભજન એટલું શક્તિશાળી હોય, માનો કે સવા કિલો જેટલું, તો એ પેલા એક કિલોના પ્રારબ્ધને કાપી શકે.
ઓહ.
પણ આ ત્યારે જ થાય જો તમે એવો સંકલ્પ કર્યો હોય કે હે પ્રભુ, મારું આ ભજન મારા આ દુઃખને, આ પ્રારબ્ધને દૂર કરે.
એટલે સંકલ્પ જરૂરી છે પ્રારબ્ધ કાપવા માટે.
હા, જો તમે કોઈ ખાસ સંકલ્પ વગર બસ નિષ્કામ ભાવે ભજન કરો છો, તો એ ભજન તમારા સંચિત કર્મોને બાળશે, તમારું ભવિષ્ય સુધારશે.
પણ વર્તમાન પ્રારબ્ધ?
એ તો ભોગવવું જ રહ્યું. જે ફળ આપવા તૈયાર થઈ ગયું છે એને રોકવું અઘરું છે. એટલે જ પેલો ગીતાનો શ્લોક છે ને?
હા હા, પેલો અવશ્યમેવ ભોક્તવ્યમ.
કૃતમ કર્મ શુભાશુભમ.
બરાબર. કરેલા સારા નરસા કર્મોનું ફળ ભોગવવું જ પડે.
હમ
એટલે ભક્તિ એક શક્તિ છે, પણ પ્રારબ્ધ પણ એક વાસ્તવિકતા છે જેને સ્વીકારવી પડે. ખૂબ રસપ્રદ. ચાલો, હવે થોડી વાત કરીએ ભગવાનની લીલા અને માયાની.
મહારાજજીના ઉદાહરણો તો ખરેખર આમ વિચારતા કરી દેવા છે. સાચી વાત છે, બુદ્ધિ કામ ન કરે ત્યાં.
હમ
એમણે સંત નામદેવજીના પ્રસંગ કયા. એક બાજુ બાદશાહ રત્નજડિત પલંગ આપે ને એ નદીમાં ફેંકી દે.
હા, અને પછી બાદશાહ ગુસ્સે થાય તો નદીમાંથી સેંકડો એવા પલંગ કાઢી બતાવે. કેવી સિદ્ધિ!
બરાબર. પણ પછી એ જ નામદેવજી મંદિરમાં નાચવા જાય ત્યારે પોતાના બૂટ ચોરાઈ જશે એ ડરથી કમરે બાંધીને જાય.
હે, ખરેખર?
હા, અને પછી નાચતા નાચતા ભાન ભૂલી જાય, બૂટ પડી જાય ને લોકો એમને મારે.
આ તો બહુ વિચિત્ર કહેવાય. એક તરફ આટલી સિદ્ધિ, બીજી તરફ આવી સામાન્ય ભીખ અને અપમાન. આવું કેમ?
આજ તો ભગવાનની લીલા છે. મહારાજજી સમજાવે છે કે ભગવાન જાણી જોઈને આવું કરે. જેમ પેલું માધવદાસ બાબાનું ઉદાહરણ છે ને.
હા, પેલું જગન્નાથજીવાળું.
હા, ભગવાન જગન્નાથજી પોતે આવીને જમાડે અને પછી એ જ ભગવાન એમના પર સોનાની થાળી ચોરવાનો આરોપ લાગે એવી સ્થિતિ બનાવે ને માર ખવડાવે.
અને પેલો ફણસ ચોરીવાળો પ્રસંગ પણ એવો જ ને? ભગવાન પોતે ચોરી કરવા પ્રેરે ને પછી પકડાવી દે.
હા, બસ એ જ.
પણ ભગવાન આવું શું કામ કરે? ભક્તોને હેરાન કરવા માટે?
ના, હેરાન કરવા નહીં. મહારાજજી કહે છે આ તો ટ્રેનિંગ છે. ભગવાન એમના ભક્તોને બુલેટ પ્રૂફ બનાવે છે.
Bullet proof?
હા, એટલે કે એવા ઘડે છે કે એમના પર પછી માન, અપમાન, સુખ, દુઃખ, નિંદા, સ્તુતિ કશાની અસર જ ન થાય. સ્થિતપ્રજ્ઞ બની જાય.
ઓહ, આ દ્વંદ્વોથી પર લઈ જવા માટેની તાલીમ.
બરાબર. આ બધું બુદ્ધિથી સમજાય એવું નથી. અને આ લીલાની સાથે જ માયા જોડાયેલી છે. માયાનું કામ શું? બસ ભગવાનને ભૂલાવી દેવા.
ભગવાનનું વિસ્મરણ કરાવવું.
હા, આપણને જે ગમતું હોય, વ્યક્તિ, વસ્તુ, વિચાર, એના દ્વારા આપણું ધ્યાન ખેંચી લે. જેવું ભગવાનનું ચિંતન છૂટ્યું અને સંસાર યાદ આવ્યો એટલે સમજો માયાએ પકડ્યા.
ગીતામાં પણ કહ્યું છે ને, દેવી હૈષા ગુણમયી મમ માયા.
દુરત્યયા. હા, મારી આ ત્રણ ગુણવાળી માયાને તરવી બહુ કઠિન છે.
જો માયા આટલી સૂક્ષ્મ હોય તો સામાન્ય માણસને ખબર કેમ પડે કે હું માયાના પ્રભાવમાં છું? એના કોઈ લક્ષણ ખરા?
મહારાજજી લક્ષણો કરતા ઉપાય પર વધુ ભાર મૂકે છે. પેલો પ્રશ્ન હતો ને પાયળ શર્માજીનો કે મન ભટકે છે, ખોટા કામ થાય છે, બચવું કેવી રીતે?
હા, શું ઉપાય બતાવ્યો?
ઉપાય એક જ, ભગવાનની કૃપાને શરણાગતિ. આપણા પોતાના સાધન, આપણો જપ તપ એ પૂરતા નથી. પેલી પંક્તિ કહીને, યા ગુણ સાધન તે નહીં હોય તો મારી કૃપા પાવે કોઈ.
હમ હા.
બસ, એટલે કે સાધના તો કરવી, નામ જપ, લીલાગાન, સેવા, પરોપકાર, પણ એ કરતા કરતા એમ માનવું કે આ બધું પ્રભુની દયાથી થાય છે, મારામાં કોઈ તાકાત નથી, અહંકાર ન આવવો જોઈએ.
એટલે કર્તાપણાનો ભાવ છોડી દેવાનો.
બિલકુલ. જ્યારે આવી શરણાગતિ આવે ત્યારે ભગવાન કૃપા કરે છે. અને ભક્તિ એટલે શું? જેનાથી ભગવાનનું સ્મરણ વધે અને સંસારનું ચિંતન ઘટે, બસ એ જ ભક્તિ.
અને પેલું નિરંતર ભજન, રજનીકાંતજીનો પ્રશ્ન હતો, આઠ મહિનાથી પ્રયત્ન કરે છે. આ નિરંતર શબ્દ જ બહુ ભારે લાગે છે.
મહારાજજી પણ કહે છે કે ભાઈ, નિરંતર શબ્દ બહુ કઠિન છે. આઠ મહિના શું, આખી જિંદગી નીકળી જાય.
ખરું છે.
નિરંતર ભજન એટલે તો માયાથી સંપૂર્ણ મુક્તિ, ભગવત સ્વરૂપમાં જ વૃત્તિ સ્થિર રહે. એ લાંબા ગાળાના અભ્યાસ વગર શક્ય નથી. પેલું પતંજલિ યોગસૂત્રનું કહ્યું ને?
હા, શું હતું એ?
સાતતુ દીર્ઘકાળ નિરંતર સત્કાર સેવિતો દૃઢ ભૂમિ. મતલબ કે લાંબા સમય સુધી વચ્ચે તૂટ્યા વગર અને આદરપૂર્વક જ્યારે અભ્યાસ કરાય ત્યારે જ એ દૃઢ બને છે.
હમ એટલે ધીરજ અને નિષ્ઠા જોઈએ.
ચોક્કસ. શરણાગતિ, કૃપાની યાચના અને લાંબો નિષ્ઠાપૂર્વકનો અભ્યાસ, આ જ મુખ્ય માર્ગ લાગે છે.
બરાબર. આ મુખ્ય સિદ્ધાંતો સમજ્યા. હવે કેટલાક ચોક્કસ પ્રશ્નો હતા, જેમ કે પેલો સૈનિકનો પ્રશ્ન, હવાલદાર વિનોદ કુમારજીનો, દેશ સેવા અને ભગવત પ્રેમ.
હા, બહુ સરસ પ્રશ્ન હતો અને મહારાજજીએ એટલો જ સુંદર જવાબ આપ્યો.
શું કહ્યું એમણે?
એમણે કહ્યું, કેમ નહીં? આ સૃષ્ટિ ભગવાનનું જ સ્વરૂપ છે, તો દેશ એ પણ ભગવાનનો જ અંશ થયો ને? એની સેવા, એની રક્ષા કરવી એ પણ ભગવાનની જ સેવા છે, જો એ ભાવથી કરવામાં આવે.
એટલે ભાવ મુખ્ય છે.
હા, સૈનિકનું જીવન તો આમ પણ ત્યાગી જેવું જ છે. ઘર પરિવારથી દૂર, કઠિન પરિસ્થિતિમાં દેશ માટે સમર્પિત. જો એ સેવા કરતી વખતે ભગવાનનું સ્મરણ રહે કે હું ભગવાનનું જ કામ કરું છું, તો એ ચોક્કસ આધ્યાત્મિક ઉન્નતિ કરાવે. કર્મયોગ જ છે ને?
ખરેખર આ વાત ઘણા જ જવાનોને પ્રેરણા આપશે. પછી પેલી વાત સન્માનના જોખમની, આ બહુ મહત્વની ચેતવણી આપી મહારાજજીએ. સન્માન ઝેર કેમ?
હા, બહુ જ ભાર દઈને કહ્યું. પરમાર્થના માર્ગમાં ત્રણ મોટા ખાડા ગણાવ્યા: કામિની, કંચન અને કીર્તિ.
સ્ત્રી, ધન અને પ્રસિદ્ધિ.
બરાબર. એમાંય કીર્તિ એટલે કે માન સન્માન, એને સૌથી ખતરનાક ગણ્યું. પેલો શ્લોક કહ્યો, સન્માનમ કલ્યાત ઘોર ગરમ. કલયુગમાં સન્માન ભયંકર ઝેર છે.
પણ કેમ? સન્માન મળે તો સારું કહેવાય ને?
સંસાર માટે સારું હશે, સાધક માટે નહીં. કારણ કે જેવું સન્માન મળવા માંડે એટલે અંદર સૂક્ષ્મ અહંકાર આવે, હું કંઈક છું, લોકો મને માને છે.
હમ.
અને જેવો આ ભાવ આવ્યો એટલે શાસ્ત્ર અને ગુરુની જે મર્યાદા છે, એમની આજ્ઞાનું પાલન છે, એને ગૌણ ગણવા માંડે, સ્વતંત્ર થવાની ઈચ્છા જાગે.
અને એ સ્વતંત્રતા જ પતન નોતરે.
બસ, માયા ત્યાં જ પકડી લે. સાધકનું રક્ષણ તો શાસ્ત્ર અને ગુરુની પરતંત્રતામાં જ છે. સન્માન એ કવચ તોડી નાખે છે.
આ તો ખરેખર બહુ સૂક્ષ્મ વાત છે. ક્યારે લપસી પડાય ખબર પણ ન પડે.
એટલે જ સાવધાન રહેવાનું.
આનાથી જ જોડાયેલો પેલો પ્રશ્ન, ભજનમાં મન ન લાગવું, અંદર પીડા થવી, ઘણા અનુભવતા હશે, એનું શું કારણ કહ્યું મહારાજજીએ?
હા, એમણે કહ્યું કે આ ભગવાનની માયા બહુ પ્રચંડ છે અને આપણો અભ્યાસ ઓછો પડે છે. સાધકની દશા વિચિત્ર હોય. ક્યારેક લાગે કે બધું જ સરસ ચાલે છે, મન શાંત છે.
અને ક્યારેક
ક્યારેક લાગે કે સાવ નીચે પડી ગયા, મન ક્યાંય ભટકે. આ અંદરનો સંઘર્ષ છે. માયાનું બળ અને પૂર્વના સંસ્કાર એને ખેંચે.
તો આમાંથી નીકળાય કેવી રીતે?
ફરી એ જ વાત, ભગવાનની કૃપા. અતિશય કૃપા ram કી હોઈ, પાવ દે યહ માર્ગ સોઈ. જ્યારે ભગવાનની ખાસ કૃપા થાય ત્યારે જ આ માર્ગ મળે ને ટકાય.
એટલે આપણું કામ ફક્ત પ્રયત્ન અને પ્રાર્થના.
હા, નિષ્ઠાપૂર્વક પ્રયત્ન ચાલુ રાખવાનો અને કૃપા માટે રડવાનો. ભગવાન દયાળુ છે, એ જરૂર સાંભળે છે.
આ સાંભળીને લાગે છે કે સાધકનો માર્ગ કેટલો નાજુક છે. એટલે જ કદાચ શાસ્ત્ર મર્યાદા પર આટલો ભાર છે.
બિલકુલ. શાસ્ત્ર અને સદગુરુ જ સાચા પથદર્શક છે. આ માર્ગ અંધારા જેવો છે, પગલે પગલે ખાડા છે. શાસ્ત્ર આપણને દીવા જેવું અજવાળું આપે છે, શું કરવું, શું ન કરવું.
અને પેલું સંગોદોષનું પણ કહ્યું હતું ને?
હા, ખરાબ સોબત પણ આપણને ભટકાવી દે. ક્યારેક અજાણતા ભૂલ થઈ જાય. આપણને લાગે કે આમાં શું વાંધો, પણ શાસ્ત્ર ના પાડતું હોય.
અને પછી એનું પરિણામ આવે ત્યારે સમજાય.
બરાબર. એટલે શાસ્ત્રની આજ્ઞાનું સોયની અણી જેટલું પણ ઉલ્લંઘન ન કરવું જોઈએ. એમાં જ સલામતી છે.
તો આટલી બધી વાતો પછી આખા વાર્તાલાપનો જો સાર કાઢવો હોય એક બે વાક્યમાં, તો શું કહેવાય?
હમ સાર એ જ કે ભાઈ, ભગવાનની લીલા આપણી સમજની બહાર છે, માયા બહુ જોરાવર છે અને પ્રારબ્ધ ભોગવવું પડે એ હકીકત છે.
તો કરવું શું?
આ બધું જાણીને, સ્વીકારીને એકમાત્ર સહારો છે ભગવાનની શરણાગતિ અને એમની કૃપા. પોતાને સાવ અસમર્થ, લાચાર માનીને ભગવાનના ભરોસે રહેવું અને સાથે નિરંતર નામ જપ અને શાસ્ત્રગુરુની આજ્ઞાનું પાલન. બસ આટલું જ.
ખૂબ સરસ. પોતાને અસમર્થ માનવું, આ બહુ અઘરી પણ મહત્વની વાત છે. અને શ્રોતાઓ માટે એક વિચાર, જો માયા ખરેખર એટલી સૂક્ષ્મ છે કે આપણને ખબર પણ નથી પડતી, તો રોજિંદા જીવનમાં એવું ક્યાં ક્યાં બનતું હશે કે આપણે અજાણતા જ એના પ્રભાવમાં હોઈશું?
વિચારવા જેવું છે, નહીં?
ખરેખર આત્મનિરીક્ષણનો વિષય છે આ તો. ખૂબ આનંદ આવ્યો આ ચર્ચામાં.
મને પણ. આ ગહન ચર્ચા માટે આપનો ખૂબ ખૂબ આભાર અને આશા રાખીએ કે અમારા શ્રોતાઓને પણ શ્રી પ્રેમાનંદજી મહારાજના આ અમૂલ્ય વિચારોમાંથી, જે ગુજરાતી ટીવી ડોટ કોમ અને સેવક માધવ જસાપરાના માધ્યમથી આપણા સુધી પહોંચ્યા છે, એમાંથી નવી દૃષ્ટિ મળી હશે.
ચોક્કસ. આભાર.
જો આપને આ વાર્તાલાપ સારો લાગ્યો હોય તો આપના અભિપ્રાય કોમેન્ટમાં લખી અમને મોકલવાનું ચૂકશો નહીં. અને હા, ગુજરાતી ટીવી ડોટ કોમને લાઇક કરો, મિત્રો સાથે શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ચૂકશો નહીં. ફરી મળીશું.